Vadodaraના ખંડેરાવ માર્કેટ પાસે આવેલ ગુરુદ્વારા નાનકવાડી સાહેબ ગુરુદ્વારા ખાતે પ્રકાશ પર્વ નિમિત્તે શીખ સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તિ સત્સંગ સાથે લંગર અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. કહેવાય છે કે જ્યારે ગુરુ નાનક vadodaraમાં આવ્યા હતા ત્યારે તેમણે અહીં એક કૂવો ખોદાવ્યો હતો. આસપાસના વિસ્તારમાં પાણી ખારું આવતું હોવા છતાં આ કૂવામાંથી મીઠું અને શુદ્ધ પાણી નીકળ્યું અને આ ચમત્કારથી આ વિસ્તારના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તે દિવસથી આ સ્થાન પવિત્ર ગણવામાં આવે છે. આજે ગુરુ નાનક જયંતિના પાવન પર્વ પર શહેરના રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સહિત વિસ્તારના નગરસેવકો અને vadodaraના આગેવાનો ગુરુદ્વારા ખાતે હાજર રહ્યા હતા અને ગુરુ નાનક જયંતિ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌ પ્રથમ તો આપના માધ્યમથી તમામ નગરજનોને દેવ દિવાળીની, ભગવાન નરસિંહ ભગવાનના તુલસી વિવાહની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે જેમને આખા વિશ્વમાં એક જ ભગવાન છે, એક જ ધર્મ છે અને જેમને શીખ આપી એવા ગુરુ નાનક સાહેબનું પાંચસો સત્તાવનમું જ્યારે પ્રકાશ પર્વ છે ત્યારે, અને vadodara બડભાગી છે કે Vadodaraમાં આપણે જે જગ્યા પર હમણાં છે આ નાનકવાડી સો વર્ષ કરતાં પણ જૂની છે અને આજે vadodara શહેરના બીજા બધા જ નાનકવાડીમાં ફક્ત લંગરનું આયોજન કર્યું છે, પણ આ પ્રકારના આ ગીત સંગીતનું જે આયોજન કર્યું છે ફક્ત અહીં જ કર્યું છે. એટલે આપ જોઈ રહ્યા છો કે તમામ વિસ્તારમાંથી અહીંયા નગરજનો જ્યારે આવી રહ્યા છે ત્યારે.
પ્રકાશ પર્વ નિમિત્તે ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટ vadodara શહેર સંસ્કારી નગરીમાં સમૂહ સાધ સંગત નાત જાતના ભેદભાવ વર્ગ સમૂહ ગુરુદ્વારા પ્રબંધક કમિટી નાનક નામ લેવા ધર્મ પ્રેમીજનો, અમારા vadodara નિવાસી ભાઈઓ બહેનો ઉત્સાહભેર અને બહુ શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. અને હાલમાં ગુરવાણીનો પ્રવાહ ચાલુ છે, બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે, ગુરુ કા લંગર પણ ચાલુ છે. તમામ સેવાઓની અંદર મોટી સંખ્યામાં ભાવિકો હાજર થઈ રહ્યા છે.